હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં 20 મે પછી હવામાન બદલાશે. ચક્રવાતની અસર 20થી 24 મે દરમિયાન ગુજરાતમાં જોવા મળશે, જેના કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્ર વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જોકે 25 મેથી 5 જૂન દરમિયાન ગુજરાતમાં તીવ્ર ગરમી પડવાની પણ શક્યતા છે. ચક્રવાતને કારણે ગુજરાતમાં ચોમાસાનું આગમન વહેલું અથવા મોડું થઈ શકે છે. જ્યારે જૂનાગઢ જિલ્લા સહિત રાજ્યભરના ઘણા જિલ્લાઓમાં છેલ્લા કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે, ત્યારે હવે હવામાન સ્વસ્થ રહેશે. આગામી દિવસોમાં પારો પણ વધશે અને ભેજને કારણે વાવાઝોડાનું પ્રમાણ પણ વધુ રહેશે. આગામી 3થી 4 દિવસમાં જે જિલ્લાઓમાં તાપમાન વધશે ત્યાં ભેજને કારણે હળવો વરસાદ પણ પડી શકે છે. હાલમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાની શરૂઆત અંદામાન અને નિકોબારથી થઈ છે. આ વર્ષે ચોમાસું એક અઠવાડિયા વહેલું અંદામાન અને નિકોબાર પહોંચશે. 24 મે પછી અરબી સમુદ્રમાં વધુ ચોમાસાની પ્રવૃત્તિઓ જોવા મળશે. આ વર્ષે પણ ચોમાસાની શરૂઆત દરિયામાં તોફાન સાથે થશે. આગામી 24-25 મે દરમિયાન કેરળ નજીક એક નીચા દબાણનો વિસ્તાર બનશે અને પછી તે ડિપ્રેશનમાં પરિવર્તન થશે. જ્યારે ચક્રવાતી પરિભ્રમણ આગળ વધશે ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન સાથે વરસાદ જોવા મળશે. જે ખેડૂતોએ ઉનાળુ પાક વાવ્યા છે તેમને તાત્કાલિક કાપણી કરવાની સૂચના આપવામાં આવી છે. આજે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.